એક ચમચી મેથી દાણાનો પાવડર સો વર્ષ સુધી તમને યંગ રાખે છે, તમારું વધતું વજન કંટ્રોલ કરે છે અને તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. મિત્રો, મેથી દાણા દરેકના ઘરમાં હોય છે. મેથી દાણા આપણે બહારથી લાવવાની જરૂર પડતી નથી. શું કામ? તો કે મેથી દાણા છે ઘણી બધી રીતે ઉપયોગી છે. મેથી દાણામાં પ્રોટીન છે, મેથી દાણામાં ફાઇબર છે, મેથી દાણામાં ઝીંક ઓક્સાઇડ છે. એક ચમચી નિયમિત રીતે મેથી દાણાને રાત્રે સૂતા પહેલાં પાણીમાં પલાળો અને સવારે કાચા એ મેથી દાણાનું સેવન કરો. મેથી દાણા કઠણ, ચાવવામાં તકલીફ પડે એટલે રાત્રે પાણીમાં પલાળી દો, એટલે એકદમ પોચા, નરમ અને ઢીલા થઈ જશે, ફૂલાઈ જશે અને મેથી દાણાના પોષક તત્વોમાં પણ વધારો થાય છે. તો મિત્રો, અહીંયા જે મેથી દાણા હોય છે ને રાત્રે પાણીમાં પલાળી એક ચમચી જેટલા માને અને સવારે એમ નામ ચાવીને ખાઈ જવાનું છે અને એ પલાળેલું પાણી છે એ પણ આપણે પી જવાનું છે. આવું નિયમિત રીતે મહિનામાં દસથી પંદર વખત કરવાથી તમે સો વર્ષ સુધી યુવાન રહો છો. તો મિત્રો, મેથી દાણા એટલા તાકાતવાળા છે. તો અહીંયા આપણે આ મેથી દાણાની મદદથી આપણે weightloss કેવી રીતે કરવું એ જોઈએ. તો આ મેથી દાણા હોય છે એનો આપણે પાવડર બનાવવાનો છે. તો અહીંયા આપણે મેથી દાણાનો પાવડર એડવાન્સમાં બનાવી લીધો છે. આ એક ચમચી મેથી દાણાનો પાવડર છે, ચોક્કસ કડવો છે, માથાના વાળ ઊંચા થઈ જાય એટલો કડવો છે, પરંતુ આ મેથી દાણા છે એની અંદર જે પોષક તત્વો છે તે તમારા હાડકાને મજબૂત કરે છે, તમારા શરીરની અંદર ચરબીને પાચન કરે છે, સાથે સાથે ખોરાકનું પણ પાચન કરે છે. હવે આપણે મેથી પાવડર હોય છે એક ચમચી, એની અંદર આપણે અડધી ચમચી ઈસબગુલ અને સાથે સાથે અડધી ચમચી જીરા પાવડર મિક્સ કરવાનો છે. યાદ રહે, એક ચમચી મેથી પાવડર, ઈસબગુલ અડધી ચમચી અને એક ચમચી જીરા પાવડર, અને તૈયાર થઈ ગઈ આપણી અડધી ચમચી. આ અડધી ચમચી પાવડર રોજ રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે તમારે લેવાનો છે. બસ આ એક જ વસ્તુ કરવાની છે. તમારા શરીરની ચરબી પણ એકદમ ઝડપથી ઓછી થશે અને વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર અહીંયા જીરું, ઈસબગુલ અને મેથી દાણા આ ત્રણે ત્રણ વસ્તુ ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી જે લોકોને weightloss કરવું છે, જે લોકોને વજન ઘટાડવું છે એમના માટે. તો આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબી ઓછી કરી શકો છો, વધતું ફેટ કંટ્રોલ કરી શકો છો અને સાથે વજન ઘટાડી શકો છો. પરંતુ મિત્રો યાદ રહે, જ્યારે પણ તમે મેથી દાણા ખાતા હોય, ઈસબગુલ ખાઈ અને જીરું ખાઈને weightloss કરો છો, ત્યારે તમારે સૌથી પહેલાં ભૂખ કરતાં ઓછું જમવાનું છે. નિયમિત રીતે સૂતા પહેલાં ચાલીસ મિનિટનું વોકિંગ કરવાનું છે, જેનાથી તમારા પગ અને પેટના સ્નાયુ મજબૂત થાય અને તમારું weightloss એકદમ ઝડપથી થાય. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, જેના કારણે મળમૂત્ર દ્વારા તમારા શરીરનો ગંદો કચરો છે તે બહાર નીકળે. બીજું કે તમારે જ્યારે પણ weightloss કરવાનો પ્લાન હોય ત્યારે હંમેશા ભોજનની અંદર દાળ, પાલકનો સમાવેશ કરો, પ્રોટીન, ફાઇબર ખાઓ. નિયમિત રીતે એક વાટકી દાળ અને એક વાટકી સલાડ ખાવાની ટેવ પાડો. આટલું કરશો એટલે તમારું વજન પણ ઘટશે અને સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે.